નહીં તો એમ નહીં.
તમે તમારા, મારી વાત સાંભળો, તમે તમારા મોઢે, તમે તમારા મોઢે લાઈવમાં શું બોલતા તમે કે તમે બધા વાઘરા છો, એટલે મેં તમે સતુ ભુવન સતુ એમને સતુ ભુવન તમે એમ તાવાનું શું લે કીધું ભાઈ?
હા, મેં મોઢે શું કીધું તું? હું કીધું હું નિકુલ પરમારે તો હમણાં જેમ ફાવે એમ ગાળ્યું દીધી. એમને નિકુલ એ સતુ ભુવાની સાઈડમાં મૂકો. નિકુલ પરમારે તમને ગાળ્યું દીધી?
અત્યારે તો સતુ ભુવાની હાકોની બીજી રેવા જો ને, એ તો પછી લડી લેશું.
તમે કેમ ગાળ્યું કેમ ખાઈ લીધી?
અત્યારે સતુ ભુવાની તમે હાકી ઈ અમને બળતરા થાય ઈ હાકો.
હે, નિકુલ પરમારની ગાળ્યું કેમ ખાઈ લીધી તમે?
અરે નિકુલ પરમાર જો એની માના ટાંગામાં અત્યારે હું કવિ કરો ને સતુ ભુવાને તમારે તાવાનું છે એટલે 500 રૂપિયા લેવું શું લે પૂછવું બાત.
નિકુલભાઈ,
નમસ્કાર મિત્રો, આજે અમે તમારી સામે એવો ઓડિયો લઈને આવ્યા છીએ કે જેને સાંભળ્યા બાદ તમે પણ વિચારમાં પડી જશો. ખાસ ચેતવણી, આ ઓડિયો પરિવાર સાથે ના સાંભળશો, કારણ કે તેમાં કેટલાક સ્થળોએ અભદ્ર ભાષાનો ઉપયોગ થયો છે. હાલ સોશિયલ મીડિયામાં સતુભા નામના ભુવાજીને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે. એક તરફ દીપક ચુડાસમા સતુભાનો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે, તો બીજી તરફ તેમના સમર્થનમાં દેહુર પરમાર નામની વ્યક્તિ ફોન કરીને પ્રશ્ન કરે છે, તમે સતુભાનો વિરોધ કેમ કરો છો? આ ફોન કોલ દરમિયાન વાતચીત એટલી ઉગ્ર બની જાય છે કે સમગ્ર ઓડિયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે. આખી હકીકત જાણવા માટે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ.
દેહુર પરમાર.
પરમાર છો તમે?
હા.
ઠીક, એટલે પરમાર આવો હેમાં?
દેવી પૂજકમાં.
દેવી પૂજકમાં આવો તમે?
હા.
ના ના યાર,
તો શેમાં આવે?
દેવી પૂજકમાં તમે થોડા આવો યાર.
અમે તો ઠેઠ મૂળી વાળા, મૂળી પરમાર જે કપાઈ ગયા ને સોઢા પરમારું,
હમ.
ઈ મહિલા પરમારું છે.
એ મહિલા પરમાર છો, પણ તમે દેવી પૂજક કે વાઘરી?
હું ત્રણ ત્રણ જાત વાળો છું.
તો ત્રણ જાત વાળા છો તો પછી તમારે મેન અત્યારે.
સાંભળો, હું ગણાવી દઉં.
બોલો.
આજથી 150 વર્ષ પેલા છે ને અમે ભીલ છે ને, ભીલ આદિવાસી છે ને, ભીલ આદિવાસી
હમ.
ઈ હતા.
હા.
પછી અંગ્રેજો જયારે આથી નીકળી ગયા ને તે પછી ગામમાં ગયા પછી વાઘરી અમે હતા બધા બધા છે ને એ સમજ્યા. અને અત્યારે વાઘરી હતા ઘણા વર્ષો પહેલાના.
હમ. હમ.
તો અત્યારે મોરારજી બાપુ એ દેવી પૂજક. આ સમાજ છે ને એક દેવીઓને પૂજવા વાળો સમાજ છે, એટલે આનું નામ ભાઈ દેવી પૂજક.
હમ. હા, તો
આમ મનોરંજન માટેનું. પછી સરકારે સ્વીકારી લીધું કે હાલો ભાઈ આજથી આનું નામ દેવી પૂજક. બીજું હું મોરારજી બાપુ સહી સિક્કા કહી દેતા તો આપણે સ્વીકારવામાં હું વાંધો? તો હું તો ગર્વથી દીપકભાઈ, હું તો ગર્વથી કહું, હું આદિવાસી ભીલે છું, હું વાઘરી છું, વાઘરી મારી મેન જાતિ છે અને દેવી પૂજક છું.
અત્યારે તમે કેવા? હમ.
દેવી પૂજક એટલે આપણો સમાજ 18 વર્ણ કરતા દેવીઓને ઝાઝો પૂજે છે, એટલે આપણે દેવી પૂજક. મને તો હું ગર્વથી કહી શકું, મને કોઈ ખોટું ન લાગે.
પણ એમ નહીં, તમારે વાઘરી તમે છો કે તમે દેવી પૂજક છો?
મેં તેથી તમને કીધું, અત્યારે તમને દુઃખ લાગ્યું છે, મારી વાત સાંભળો.
તેદીની વાત ભૂલી જાઓ, તેદીની વાત ભૂલી જાઓ.
તેથી મેં તમને કીધું કે ભાઈ હું દેહુર પરમાર એમ નહીં.
અત્યારની વાત, તેદી તો હું સાંભળો, તેદી તો હું સંબંધના લીધે કઈ બોલ્યો નતો, બરાબર?
અરે સંબંધના લીધે તો તમે એમ નહીં, મેં ક્યાં તમને ખોટું કીધું કાંઈ?
તમે ઈ ત્યારે સાંભળો, તમે પાછા ઓડિયો ચડાવ્યા.
તમે તમારા મોઢે કીધું તું, તમે તમારા, મારી વાત સાંભળો, તમે તમારા મોઢે, તમે તમારા મોઢે લાઈવમાં શું બોલતા તમે કે તમે બધા વાઘરા છો, એટલે મેં તમને કીધું ભાઈ હું વાઘરી, તમ તારે ભાઈ તમે દેવી પૂજક રહ્યો.
નહીં તો એમ નહીં. હા, મેં મોઢે શું કીધું તું? હું કીધું હું કામ મેં તમને ક્યાં કોઈ દી કોન્ટેક્ટ કર્યો ભાઈ? કોઈ દી કોન્ટેક્ટ કર્યો?
અરે આખી સમાજને તમે નતું કીધું ભાઈ?
પણ એ દેવી ગાળું બોલે એને કીધું મેં. દેવી ગાળું બોલો છો તમે?
ના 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 ના, ગલત ન બોલો યાર. હું જિંદગીની માલપા દેહુર પરમાર કોઈને ખોટો વેણ કેવા રાજી નથી, તમે સમજો.
તમે દેવી ગાળું બોલો છો, તમે દેવી ગાળું બોલો છો, મેલડીને તમે ઘરમાં બેહાડો છો, માતાજીને તમે જેમ ફાવે એમ બોલો છો, તો એને કીધું છે મેં.
એમ નહીં, હું કોઈ દી ખોટા વિરોધમાં કોઈ દી હો, હાલો એ હું સ્વીકારું.
હે, માતાજીને ગાળું બોલો છો તમે? તમે એ કબૂલ કરો, હાલો તમે કબૂલ કરો કે માતાજીને ગાળું બોલો છો તમે?
હા, કોણ એ બોલતા હોય એ બોલતા હોય, હું નથી બોલતો.
તમે બોલો છો, તમે દેવુરભાઈ.
અરે હું બોલું તો ભલા માણા મારી જનેતાનું ધાવણ લાગે. શું વાત કરો તમે?
પણ તો એ મેં જેને કીધું એ શબ્દનો ઉચ્ચાર કર્યો એ કોને? કે જે દેવી ગાળું બોલે છે, જે ધર્મને ઘાઘરા હેઠ રાખે છે એને કીધું છે.
તો એવો વાહે એ દીપકભાઈ વાહે તો થોડોક ઉલ્લેખ કરાય, વાહે એવો ઉલ્લેખ કરી દેવાય તમારે.
અને તમે મારો જે સંબંધનો દુરુપયોગ કરીને મારા વિડીયો ચડાવ્યા તમે અત્યારે.
તમે વાહે છે ને ઉલ્લેખ કરી દેવાય કે હું ભાઈ દેવીઓને ગાળ્યું બોલું છું ને એને હું કહું છું, એમ તો તમારે કહેવાય ખુલ્લે આમ બીજાને ન કહેવાય.
હવે ટૂંકમાં બતાવો, હવે ટૂંકમાં બતાવો, હવે ટૂંકમાં બતાવો, ટૂંકમાં બતાવો.
તમે ઈ મારી વાત સાંભળો, તમે તો ઈ શબ્દ, મારી વાત સાંભળો, બીજી વાત ઈ બીજી વાત,
અત્યારે તમે કેવા છો? અત્યારે તમે કેવા છો? અત્યારે તમે કેવા છો?
અત્યારે હું અત્યારે ભીલે છું ને અત્યારે હું દેવી પૂજક છું ને અત્યારે વાઘરીએ છું, હું ત્રણે છું.
એમ નહીં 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 નહીં, તમારે દેવી પૂજક જો અત્યારે તમારે કહેવાનું છે કે વાઘરી કહેવાનું છે? એ મને ચોખવટ કરો.
અત્યારે દેવી પૂજક, હાલો હું દેવી પૂજક છું અત્યારે, કારણ કે ભાજપ છે ને અત્યારે દેવી પૂજક હાલી ગયો ને હજી આજથી.
અત્યારે દેવી પૂજક, અત્યારે દેવી પૂજક, બરાબર. અત્યારે હું કોની હારે વાત કરું છું?
હા,
દેવી પૂજક હારે વાત કરું કે વાઘરી હારે વાત કરું?
ત્રણે ભેગા. અરે તમે જે શિકારો એ ભેગા.
નહીં, ત્રણે હારે નહીં, મારે એકની હારે વાત કરવી છે.
હા હા, જો અત્યારે મનોરંજન માટે હું દેવી પૂજક એટલે મને દેવી પૂજક કયો તો હાલે.
કાં તો વાઘરી કયો, કાં દેવી પૂજક કયો. મનોરંજન નથી આ, મનોરંજન નથી આ, હાચાઈનો લડાઈ છે, હાચાઈની લડાઈ છે.
અને બીજી મારી ઓરિજિનલ જાત હોય તો હું વાઘરી.
સાંભળો, ઓલે ઓલે ઓલો કેવો કહેવાય, શું કહેવાય, નિકુલ પરમાર છે, તેથી તમને વાઘરો કહી ગયો, તેથી તમે શું કામ લડતા હતા કે મને વાઘરો ન કહેવાય એમ?
હા, કોને કીધું?
હા, નિકુલ પરમાર, નિકુલ પરમાર એ તમારા ઘણા બધા ઓડિયો જોયા છે.
ભાઈ તો હું વાઘરી હતો તો વાઘરી, એને દેવી પૂજક, એને દેવી પૂજક બનવું હતું. હું કીધું હાલ ભાઈ હું વાઘરી.
હા, તો એમને ઈ વાઘરી તમને કહી ગયો, તમને જેમ ફાવે એમ ગાયલું થઈ ગયો.
હા, મને હજી હું વાઘરી કોઈ હાલે.
હે, નિકુલ પરમારે કેમ?
કોને ગાળ્યું દીધી? એની માનો ટાંગો એને હું સુરતમાં અત્યારે મારા ભાઈબંધ ત્રણ એને ગોતે, બે માલધારી ના ને એક બે દરબારું ના, એને કયો, એને કે ઓલા દેહુરનો ફોન તો ઉપાડ, તારામાં તેવડ હોય તો એને કે તને ગોતે ના, એને કે તું તાપી નદી લગન તો ઉભો રે.
પણ એમ નહીં, ઈ નિકુલ પરમારની તમે ગાળ્યું ખાધી, બરાબર?
નિકુલ પરમારને એને કહી કોને ગાળ્યું?
નિકુલ પરમાર જેમ ફાવે વાઘરો કહી ગયા, હે, તમને મા બેટીને ગાળ્યું દીધી, તમારા ધર્મ સુધી ગાળ્યું દીધી, તેથી એની ગાળ્યું ખાધી અને તેથી તમે વાઘરો તમને કહી ગયો, એને હાટું તમે લડાઈ કરતા હતા કે અમને દેવી પૂજક કહેવાના.
ગાળ્યું એક નો ખા હું કોઈ દી, હું ક્યાં કોઈને બેનું દીકરીયું ખાતર મને કોને દીધી? કોને પણ દીધી? કોને દીધી પણ?
નિકુલ પરમારે કેમ?
કોને દીધી? હે,
નિકુલ પરમારે ગાળ્યું દીધી તમને?
ઈ નિકુલ પરમાર કયો?
અમદાવાદ વાળો, વિરમગામ વાળો.
એટલે ઓલો દલિત સમાજનો?
હા,
એટલે ભાઈ એ તો પણ બહુ જૂનું થઈ ગયું ને, એ બારામાં તો કઈ એવું નથી કે ગાળ જો ને ગાળ ખાઈ એને કે તારા બાપમાં તેવડ્યો તો દેહુર પરમાર હામોજીને એકદમ તુકારો તો કરી. મેં એને કીધું તું તુકારો ખાલી કરીને દેખાય ને તો હું તને એમ માનું કે તું મર્દનો દીકરો છો એમ. બાકી કોક આપણને કૂતરું આપણું મોઢું સાઈડ ને હું એનું સાટો તો કૂતરામાં મારામાં કઈ ફેર ન પડે.
પણ તો ન્યા તમને વાઘરા કહી ગયા હતા તો તમે, એ ભાઈ નિકુલ પરમાર તમને વાઘરો કહી ગયા હતા, ન્યા તમે હું કામ બાંધતા હતા?
અત્યારે તમે મને ફોનમાં એમની દીપકભાઈ, અત્યારે તમે મને ફોનમાં અત્યારે એમની અત્યારે તમે મારી એમની અત્યારે એમની અત્યારે તમે મારી બેન દીકરીઓ હમણાં તમે ગાળ્યું બોલી જાઓ કદાચ, મારી વાત સાંભળો, અત્યારે તમે ફોનમાં છો બરોબર?
ન્યા તમારે લડાઈ હું કામ કરતા હતા, તમારે વાઘરી જો. અને આ અત્યારે સતુ ભુવા, સાંભળો સાંભળો ભાઈ, એ ભાઈ સાંભળો, તમે સાંભળો, સતુ ભુવા અત્યારે તમારી ઠેકડી સમાજની કરે છે, જાહેરમાં વાઘરી કહે છે, ત્યાં તમે વિરોધ કેમ નથી કરતા ભાઈ?
ના ના ના, મારી ઠેકડી નથી કરતા, ઠેકડી નથી કરતા જરી કે તમે રોંગ જાવ છો.
હે, હું રોંગ જાઉં છું એમ? તો તેથી તમે રોંગ જતા હતા નહીં?
હા, તમે રોંગ બિલકુલ જાવ છો, બિલકુલ બિલકુલ રોંગ જાવ છો,
તો આ બધાએ માફીઓ મંગાવી, જેને વાઘરી કીધા એને માફી મંગાવી, તો એ બધા રોંગ હતા?
બિલકુલ તમે રોંગ જાવ છો. એ દેવી બોલે, સતુ ભુવા નથી બોલતા, એ ધર્મ બોલે, મેલડી બોલે.
હે, એમ નહીં, એમ નહીં.
હા,
આપણા જે અત્યારે કોઈ કલાકારો હોય, કોઈ એક્ટરો હોય, કોઈ ભજનીક, જયારે આપણે દેવી પૂજક સમાજને વાઘરા કીધા અને વાઘરી કીધા ત્યારે તમે બધા માફી મંગાવી.
એ તુકારો નથી કરતા, એ તુકાર એમની આપણા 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 તુકારો નથી કરતા સમાજના.
સાંભળો ભાઈ, સાંભળવાની ટેવ રાખો ભાઈ. હું વાત સમજાવી શકું, તમે જે મારી 5 મિનિટ મારી વાત સાંભળી લો, 5 મિનિટ મારી વાત સાંભળી લો તમે, પછી તમારી 10 મિનિટ સાંભળી તમારી, સાંભળો.
હા, હું સમજીને બેઠો મારો ભાઈ, તમે રોંગ જાઓ, મારે તમારે કાંઈ વાંધો નથી, તમે રોંગ જાઓ.
હલો, કે જ્યારે આપણા કોઈ આગેવાનો દેવી પૂજકને વાઘરી કહેતા હતા ત્યારે માફી મંગાવતા હતા, એ સારું કરતા હતા, ખોટું કરતા હતા?
હા બોલો. હા ભાઈ, એ માણા ખુદ બોલે છે, એ ખુદ અપમાન કરવાનું બોલે છે.
એટલે વાઘરી કે એ અપમાન કહેવાય કે નહીં?
અત્યારે કોઈ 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 બોલતા બોલતા મારી સાંભળો, કોઈ ક્યાંય કલાકાર કે કોઈ કોઈ બીજા બીજા કોઈ બીજા મારી સાંભળો, કોઈ મારી સાંભળો, મને એક શબ્દ બોલી લેવા જો, કોઈ એમ કહી જાય અત્યારે બોલતા બોલતા કઈ તમે વાઘરા છો, તો એ મને ખોટું લાગે, કારણ કે એને તુકારો મારીને કીધું કહેવાય.
એમને વાઘરી જ કહેતા હતા, સાંભળો, ઈ વાઘરી જ કહેતા હતા, સાંભળો, ઈ વાઘરી જ કહેતા હતા, બીજું કાંઈ કહેતા નતા.
કોણ મને કોઈ પ્રેમથી કહી જાય કે ભાઈ તમે દેવી પૂજક વાઘરી છો તો હું, પણ આ તમે અત્યારે જે તમે મારી વાત એ તમારું બધું હું સ્વીકાર કરી લઉં, પણ અત્યારે સતુ ભુવા બોલે છે ને સતુ ભુવા નથી બોલતા.
હા, તો આ જે માયાભાઈ આહિરે, સાંભળો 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 સાંભળો,
હું તમને એમ કહું, કાલ એને બચારાએ કાલ સતુ, અરે એ મેલડી બોલે તો આથી દીકરા દઈ દે દેતી હોય ને, તો આથી એટલા એટલા બોલ મારી શકતી હોય ને.
એટલે સતુભા તમને પાકી ખબર છે? હારું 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 હારું. તો માયાભાઈ આહિરે વાઘરી કીધા, એમાં એનો ગુનો બન્યો તો કઈ?
હા, કોનો
માયાભાઈ આહિરે આ વાઘરી દેવી પૂજકને વાઘરી કીધા હતા,
ભાઈ એવા તો વાઘરીની દેવીઓ એમાં તો વાઘરી કોઈ પ્રેમથી કહી જાય કઈ એનથી કઈ અપમાન ન ગણાય ભાઈ. વાઘરી કોઈ એવો શબ્દ ખરાબ નથી,
તો પછી એની માફી હું કામ મંગાવી? હા, તો માયાભાઈ પાસે હું કામ માફી મંગાવી?
એની જેવા હોય એ મંગાવે.
તો તમે એની જેવા નથી, સમાજના નથી?
હું મને ન ખોટું લાગે, કોઈ મને પ્રેમથી વાઘરી કહી જાય મને કોઈ ખોટું ન લાગે, કારણ કે હું વાઘરી જ છું.
હા, તમે વાઘરી છો એમ?
દીપકભાઈ મારી વાત સાંભળો, આપણે ભાઈ વાઘનો શિકાર કરેલા વાઘરી છે, એ વાઘરી કઈ એમના નામ નથી પડ્યું એમ નહીં.
સાંભળો, તમે તેની મારો જે મારા સંબંધનો ગેરઉપયોગ કર્યો ને તમે જે ઓડિયો ચડાવ્યા ને, તમે મારા સંબંધનો ગેરઉપયોગ કરી અને ઓડિયો ચડાવ્યા તમે, બરાબર?
હા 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 હા,
કે આ ભાઈ આ મારી હારે બોલી ન હોય મારા ફોન કાપી નાખે.
તો તમે આખું સમાજનું નાક નથી કપાયું?
કોને હું કરી નાખ્યું? અમે
તમે એમ બોલ્યા, તમે ભુવાને શું કીધું કે આ શબ્દ વાઘરીનો અમને ખોટો લાગે છે ને મને આખી સમાજના મારા ફોન આવે તો સમાજમાં તો દેહુરે આવી ગયો.
ક્યાં ભુવાને?
બીજી વાત ઈ એક મિનિટ સાંભળી લેજો, સમાજનું નાક કેમ કપાણું એ વાત સાંભળો.
કોઈ નહીં નહીં નહીં, તમારે તો વાઘરી રહેવાનું છે.
હું સમાજનું નાક કેમ કપાણું એ હું તમે સાંભળો.
સાંભળો, તમે દેહુર ક્યાંથી આવે? દેહુર આવે જ નહીં તમારા સમાજમાં.
તો તમારે એમની સતુ ભુવાને એકનો એક શબ્દ તમારે રાખવો તો એમની મારી વાત સાંભળો
દેહુર આવે જ નહીં. દેવી પૂજક સમાજમાં અમે આવીએ ખાલી. જેને દેવી પૂજક રહેવું છે ને એને ઈ દેવી પૂજક, બાકી વાઘરી રહેવું એમાં ક્યારે ફાડી નાખો?
ભાઈ, એ વાઘરી એ સતુ ભુવા ક્યાં બોલે? એ તો ધર્મ બોલે યાર.
હે, હું
અને ધર્મની મોર દીકરા એની મોર તુકારો કરે એને ધર્મ કહેવાય.
એટલે એમ નહીં, એટલે જહા દાદાને ઈ ડાયરેક્ટ તુકારા કહે છે, ઈ માની લેવાનું એમ.
ભાઈ એ નથી બોલતા, હું હજી તમને કહું ધર્મ બોલે, ધર્મ મેલડી બોલે, મેલડી.
ઈ તમારે સાબિત કરવાનું, ઈ તમારે સાબિત કરવાનું. અમે જે સાંભળીએ છીએ એને માનીએ છીએ, અમે જેને સાંભળીએ છીએ એને માનીએ છીએ, એમાં બીજી વાત જ નથી આવતી.
અરે સાબુતી હાલો અત્યારે નો આવું ને તો મારો બાપ બીજો હોય. અત્યારે હાલો હાલો હું અત્યારે સતુ ભુવન ના ભેગું થવું આપણે.
હે?
હું સાબિતી કહી દઉં તો?
હા, સાબિત કરજો. તો આ નિકુલ પરમાર તમને વાઘરો કહી ગયો, ત્યાં હું કામ બાઈ તમે?
અરે નિકુલ પરમારની માનો ટાંગો એને જવા દો ને તમે, એને હું જોઈ લી ગમે ત્યારે ભેગો થાય. તમે આપણી બે ભાઈની વાત કરો ને, અત્યારે આ મેલડી બોલે હું તમને હાલો તો તમે વિરોધ કર્યો, હાલો હું તમારા સમર્થનમાં રહું.
એમ નહીં, નિકુલ પરમાર તમને મા બેન એક કરી નાખી હતી.
હાલો મારી વાત સાંભળો.
સાંભળો, નિકુલ પરમારે તમને મા બેન એક કરી નાખી હતી, ત્યાં કેમ ન બોલ્યા તમે?
નિકુલ ઈ તમે જૂનું બધું જવા દો ને, હું તમારું ઉખાડીશ તો તમે ચાય પોકશે પાછું. ઈ બધું જૂનું તમે લાવો, અત્યારનું કરો.
એલા હજી હું ઉખાડીને તમારું ભાઈ હજી તો જાવ તો દીપક ચુડાસમા જો હામો.
અરે ઉખાડો તમ તારે ઉખાડો, એ ભાઈ ઉખાડો તમ તારે, એમાં શું વાંધો છે?
સાંભળો, આ દીપક ચુડાસમા છે, તમે ઉખાડવાની વાત રહેવા દો.
ઉખાડો તમારે, ઈ તો નો પોગીએ કે એવું જૂનું જ ઉખાડે, જૂનું ઉખાડે એ નો પોગીએ કો તમે જૂનું ઉખાડો, પણ કહેવાનો પ્રશ્ન એ તમારે તાવાનું હું લ્યા પૂછું જોઈએ એમ નહીં.
આ અમારી મારામાં સિસ્ટમ નથી કે ઉખાડવા વાળું એમ. તમારું હજી કામ નથી, તમારું ગજું નથી, તમારું દૂધ ગંગાય છે હજી મોઢામાં.
મારી વાત સાંભળો. અરે ભાઈ મારું બધું ગજુ હું સત્યમાં ઊભો હોય ગમે ના, પણ મારી વાત સાંભળો.
કોઈ વસ્તુ કાંઈ નથી. આ મનસુખ રાઠોડે તમને મા બેન હમી ગાયલું દીધી.
તમે જે વિરોધ કર્યો, તમે વિરોધ કર્યો એમાં એમની મારી એક મિનિટ સાંભળો.
સાંભળો, મનસુખ રાઠોડે તમને મા બેન હમી ગાયલું દીધી, વાઘરા કીધા.
હા બોલો. એટલે આ મનસુખ પણ મનસુખ મોટો ક્યાં મોટો ટોપ છે?
નિકુલ પરમારે તમને મા બેન એક કરી નાખી.
મનસુખ નહીં ભાઈ બધું બિહાડી દીધેલો છે. મનસુખ ક્યાં મોટી ટોપ છે?
કોઈને બેહાડી દીધો? કોઈને બેહાડી દીધો?
હા હે
કોઈને બેહાડી દીધો?
ઈ તો ઈ પૈસાની વાત રાખો ને, પેલા હું સબાબ દઉં એનો મન જવા દો.
તો આ નિકુલ પરમારે તો હમણાં જેમ ફાવે એમ ગાયલું દીધી.
તમે સતુ ભુવન સતુ એમને સતુ ભુવન તમે એમ તાવાનું હું લે કીધું ભાઈ?
એમને નિકુલ એ સતુ ભુવાની સાઈડમાં મૂકો. નિકુલ પરમારે તમને ગાયલું દીધી, તમે કેમ ગાયલું દીધી?
અત્યારે તો સતુ ભુવાની હાકોની બીજી રેવા જો ને, એ તો પછી લડી લેશું. અત્યારે સતુ ભુવાની તમે હાકી ઈ અમને બળતરા થાય ઈ હાકો.
ગાયલું કેમ ખાઈ લીધી? હે, નિકુલ પરમારની ગાયલું કેમ ખાઈ લીધી તમે?
અરે નિકુલ પરમાર જો એની માના ટાંગામાં અત્યારે હું કવિ કરો નહીં.
નિકુલભાઈ
એ દેહુર, એ દેહુર, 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 તારી માના લંડ ઘાલું તું માં હમું ટાંગામાં ના દે.
સતુ ભુવાને તમારે તાવાનું છે એટલે 500 રૂપિયા લે એવું હું લે પૂછું બાથરૂમ. હા અરે તે તારી વાહ વાહ દીપક ચુડાસમા, વાહ વાહ દીપક ચુડાસમા વાહ.
તારી બેનને શોધું, તારો બનેવી લાઈનમાં તારી માનો ભોસડો મારું તારી.
નિકુલ, એ નિકુલ તમ તાર ગાળ દે, આમ જો પાવૈયા હોય ને એ ગાળ ફોનમાં દી જાય, બાકી હું તને દઉં ને તો મારી હું તારી જેવો જ ગણાવું.
તો ભોસડીના મને શું કરવા ગારું દે હે?
ફોનમાં દી દે ગાળ, ફોનમાં દી દે ગાળ.
અને તું મને શું કે સુરત નો? અને મેં તો તને આખું એડ્રેસ આલ્યું હોય વિરમગામનું.
એમની તમે ફોનમાં ગાળ દી શકશો, રૂબરૂ તો ન મળી શકો, કારણ કે અત્યારે હું તને હું દઉં તો હું તારી જેવો ગણાવું.
અરે તને રૂબરૂ તો તારું આગમન કરવા માટે બોલાયો તો.
હે હું તો તારી જેવો નથી તારી ગાળ દઉં.
એની તને રૂબરૂ તો બોલાયો તો કે વિરમગામ રેલવે સ્ટેશન આય, તારું સ્વાગત કરું.
વાહ દીપક ચુડા, વાહ દીપક ચુડા, દલિતને ઓનલાઈન લેવા પડે.
હે તારી માનો ભોસડો દેવોર અને દીપક ચુડાસમાનું નામ લેતો હોય ને તો તારી માની હોશ માર દઈએ.
વાહ વાહ દીપકભાઈ વાહ વાહ દીપક ચુડાસમા વાહ. તું ન પોગી ગયો ત્યારે આવું આ થ્રી કોલ લીધા મારે.
હા, ફ્રી કોલેજ હોય.
અરે તું મોટા ગમે એને લેતો મારે શું ફેર પડે?
એ દેહુર, વાત સાંભળ, આ દીપક ચુડાસમા ને
દીપક ચુડાસમા વાહ ભાઈ વાહ, ન પોગી ગયો વાતમાં અત્યારે બીજાને લીધા તે થ્રી કોલ.
દીપક ચુડાસમા મારો મોટો ભાઈ હે, એટલે તું એનું નામ લેતો નહીં, એનું તું નામ ના લેતો હો.
અને મને ખબર જ હતી થ્રી કોલ છે જ તે અમુક, અને મને ખબર જ હતી કે થ્રી કોલ લીધેલો જ છે.
હમ
હે મને ખબર હતી. અને એ નિકુલ તારી તારામ તેવડ હોય ને, એ સાંભળે નિકુલા તું છો ને તારામ તેવડ હોય ને તો ફોનમાં નહીં રૂબરૂ મેં
તું દીપકભાઈ નું નામ ના લેતો હો. તને આમંત્રણ તો આપ્યું તું.
એક લાફે તારા આમ જો નાકે ને તારા કાને શેડાન બેડાન તારા લોહી નો કાઢ નાખું ને તો પરમારના પેટનો નહીં તારા પેટનો કહેજે.
હા,
તું એકદમ મને રૂબરૂ મળે.
અરે આ તું વાઘરો હ, તું વાઘરો વાઘરો રે ને, તું વાઘરો હ, તું વાઘરો હ.
હા હા હું સવત તે, પણ તું ફોનમાં તમે બે સવો તઈ હું મને રૂબરૂ મળો ને. એટલે આપણને દારૂ પી પીને તમે ફોનમાં બોલો
હા લે, હવે દારૂ નું આવ્યું પાહું.
રૂબરૂ. દીપકભાઈ દે, તું બીજી વાત કરી માં એને ફોન દે.
એ નહીં, તું મને એમ કે કે એની માનો ટાંગો માર દીધો ને એને બોલાયો.
એટલે ભાઈ ઓલાને ફોન દે ને, તું તારી હારે મારે વાત નથી કરી, એને ફોન દે, હું પૂછું એનો જવાબ દે મને એ તાવાનું પૂછવા દે.
અરે અમે બે ભાઈ જોડે જ બેઠા, બે ભાઈ જોડે જ છે.
અરે પણ અરે તું તારી અરે ભાઈ તું હારે બે હગા થઈ જાવ ને એ મારે ક્યાં જોવું, પણ હું કરી પૂછ.
એ દીપકભાઈ લો વાત કરો તો, વાત કરો તો, લો વાત કરો.
બોલ દેવુરભાઈ, બોલ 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 ભાઈ બોલ.
હા એને ક્યાં વાત કરે? હવે હું તમને જવાબ દઉં એ પૂછો તો ભલે તમે થ્રી કોલ લીધા ને હજી 3-4 ને મનસુખભાઈ ને લીધો, તમ તાર લાઈનમાં જ લેવાય તો.
અમે કોલ લીધા નથી, હારે જ બેઠા છીએ.
હા, અરે ભાઈ ખોટું બોલો માં, સમાજમાં હાથે કરીને નામની સુલ્યા માં હણો તમે.
જોડે છે હવે.
હું તમને પૂછ્યું પણ મને જવાબ જો, ભલે થ્રી કોલ લીધા ને ભલે મને તમે ગાળ્યું ખવડાવી, ભલે મને ગાળ્યું ખવડાવી, કોઈ વાંધો નહીં, હજી તમે બીજી ખરો, કારણ કે મને તો ખબર જ છે ભાઈ, હું તો સત્ય છું.
એટલે અમે હે સતુ ભુવા કોને ગાળ્યું ખવડાવી? એ તો તમે ગાળ્યું દીધી એટલે ગાળ્યું લેતા હતા.
ગાળ્યું તો ફોનમાં તો ગમે દઈ જ જાય, એમાં કઈ એમાં હે એ તો જે રેકોર્ડિંગ સાંભળે છે એને ખબર છે.
તમે ગાળ્યું નથી દીધી, તમે ગાળ્યું નથી દીધી, તમે ગાળ્યું નથી બોલ્યા.
હું તમને પૂછીને જવાબ જો, તમે
એ દીપકભાઈ મને ફોન આલો, એક મિનિટ
હા, કાંઈ વાંધો નહીં.
તમે વાઘરી એમ નહીં, એને તમે નો ફોન જો, તમે મારી હારે વાત કરો ને હું ફોન કાપી નાખું.
ઉભા રહો, દીપકભાઈ ઉભા લાવો. એક મિનિટ દીપકભાઈ ઉભા.
હાલો, હું વાત કરું એનો જવાબ જો ને, તમે ઓલાને હું લે ફોન જો, એ મારો ક્યાં બાપ છે, તમે એને ફોન જો.
ફોન હું કામ કાપવો જોઈએ? ફોન કાપે એમને ના મરે તો હોય ને એ ફોન કાપશે.
હા તો ઓલી ફેર કેમ કાપી નાખ્યો તો?
એ તો સંબંધ હતો, આડો સંબંધ.
હા તે હવે સંબંધ ન રાખતા.
હવે આડે સંબંધ નથી દીપક ચુડાસમાને.
હા ઠેક લ્યો, હાલો, પણ હું કહું એનો જવાબ જો ને.
એ દીપકભાઈ ફોન આલો, દીપકભાઈ.
તમે ચુડાસમા ઓલા એમ નહીં, તમે ઓલા ઓલા સતુભુવા હતા એને તાવાના 500 રૂપિયાનું શું લેવા પૂછવાનો તમારો ઈ ઈરાદો કોને હતો? બાથરૂમ ના નથી, ખાવાનું નથી ઈ, હે તો સમાજને હારે હું લેવા ગણો ભાઈ તમે?
એ મારી સતુ ભુવાની વાત છે, એ મારી સતુ ભુવાની વાત છે, એ તમારી વાત નથી. તમે ક્યાં, તમે તો વાઘરી છો, તમે તો વાઘરી છો, તમે અમારી વારે હું કામ કરવા આવો છો?
હે તો તમે કોણ છો?
એલા અમે દેવી પૂજક થઈએ,
તો તમે કોણ છો એ કયો ને? દેવી પૂજક એટલે પેલા તમે કોણ હતા?
અમે અત્યારે દેવી પૂજક થઈએ. પાછળની વાત પાછળ, અત્યારે દેવી પૂજક થઈએ.
છે તો હાલો એ છો ને, હવે જોજો આ વાતમાં બંધાઈ ન જતા, એકના પેટ ના હોય ને તો દેહુર પરમાર હવે ઓરિજિનલ પરમારના પેટનો બોલો. સાંભળો તમે, હું મારું મંડાણ માંડું.
હા,
દેવું, તું પરમારનું નામ બદનામ ના કર.
હા સાંભળો, તમે દેવી પૂજક છો ને? એ ભાઈ સાંભળો, એ તમે દેવી પૂજક છો ને? આ મારી વાત સાંભળો દીપકભાઈ, સાંભળો, તમે દેવી પૂજક છો ને ગર્વથી?
દીપકભાઈ વાત કરો પેલા. હા હા,
તો આજ એમ કહેવાય કે માના મંડાણે સતુ ભુવા એમ કહે છે કે હું જહલા વાઘરીની દેવી, તો એ અમારો વાઘરી છો, તો તમારો હક નથી કે તમે દેવી પૂજક થઈને અમારા વાઘરી વિરોધ કરી શકો, બરોબર? તમે દેવી પૂજક રહ્યો આજથી, બરોબર?
ક્યાં વાઘરીને, ક્યાં વાઘરીને, ક્યાં વાઘરીને કે છે?
એ ઝહલો એમ નહીં, ઝહલો વાઘરી મારો વાઘરી સમાજ છે ને સમાજ આખો વાઘરી છે, તમે એક જ દેવી પૂજક છો.
કોને કીધું?
હાલો, તો તમારો હક નથી દેવી પૂજક ના વિરોધ કરવાનો.
કોને કીધું? સાબિત કરી દો, સાબિત કરી દો, સાબિત કરી દો, સાબિત કરો, સાબિત કરો.
વાઘરી એ અમારો વાઘરી શબ્દ બોલે ને અમને ગર્વથી ગમે છે.
એ તમારો વાઘરી તો સાબિત કરો, સાબિત કરો,
તમને કોને હક દીધો? હે હે તો તમે હાલો, તમારી વાતમાં બંધાઈ ગયા ને, તમે બાંધી દીધા ને તમારી વાતમાં, બોલો, બાંધી દીધા ને તમારી વાતમાં.
એ દેવુર, આજ પછી છે ને, આજ પછી વાઘરી થશે હવે.
સાબિત કરો, સાબિત કરો,
આજ પછી તને વાઘરી કહેવામાં જ આવશે.
એટલે ભાઈ દેહુર પરમાર છે, દેહુર પરમાર સામે તમે બોલો માં, તમે વાતે વાતે બાંધી દઈશ નકર.
ના, પરમાર નહીં, તું વાઘરી હે, તું વાઘરી હે
દેવો એમ મોટે મોટે ફોકિયાટી કરે કાંઈ નો થાય, સાબિત
અરે
દેવુર.
કરીને બતાય, સાબિત કરીને બતાય.
મોટી મોટી ની ક્યાં કરો તમે તમારા મોઢે? હા તમારા તમે એમ કયો, તમે એમ કયો કે હું દેવી પૂજક છું, તો હલો ભાઈ તમે દેવી પૂજક તો વાઘરી તો સતુ ભુવા વાઘરી બોલે તો વાઘરી બોલવા જો ને.
બાકી મોઢાની વાત કરીમાં, મોઢાની વાત કરીમાં, સાબિત કરીને બતાય. અમે દેવી પૂજક થઈએ, અમે ગાયમાંથી માંડ નીકળ્યા છીએ.
અરે દેવુર, તને વાઘરી જ કહેવાનો હવે, તને વાઘરી જ કહેવાનો હવે.
હે તમે એમ કયો કે હું દેવી પૂજક એટલે
અને જાહેરમાં કહીશ હવે, તારા નામનો ઓડિયો બનાવું અને જાહેરમાં કહું કે આ દેવુર નહીં વાઘરી છે.
અને આ અને આ સુતિયાને કાઢો વૈશ્યથી, આને કાઢો વૈશ્યથી, મારી હામોથી આને કાઢો.
કેમ?
ઈ સુતિયાને મારે શું કામ છે એવાનું દારૂડિયાનું? એવા દારૂડિયાનું મારે શું કામ છે? કોક તમને કઈ ગોઠા ગણશે કે આવાને શું લીધો વૈશ્ય?
એમને તમે ક્યારે સાંજે પીવો છો?
કોણ?
તમે
હું રોજે રોજ પીધેલો જ છું, હું રોજે રોજ અખંડ પીધેલો જ છું, મારે સડેલો જ હોય, તમને ખબર જ છે.
તો તું દારૂ ને.
આ ભાઈ હાથે કરીને દીપકભાઈ, હું તમને પ્રેમથી કહું મારો ભાઈ સાંભળી લ્યો, તારે ને મારે મારો ભાઈ કાંઈ વાંધો નથી ને હારે હાથે કરીને સમાજને બાંધણા કરાવવાનું રેવા દ્યો.
ગાયરું કોઈને ન દેવાય. અને તેથી હું બોલ્યો નતો સંબંધના લીધે દેહુરભાઈ, તેથી હું સંબંધના લીધે બોલ્યો નતો એટલે મેં ફોન કાપી નાખ્યો તો ભાઈ તારી યાર એમ તું છે ને, એ હા ભાઈ, તારો મને આમ તો બીક નથી લાગતી, પણ તારા ઘણા આગેવાનો છે ને એ બધા મારા મિત્રો છે અને વેલી સમાજ છે ને એ મારો છે ને મારવડ જૂથ છું હું.
હું તમને કહું હાથે કરીને સમાજની માં જધવાનું રેવા દ્યો, હું તમને એમ કહું. એટલે પણ એ એ એ પણ એટલે પણ તો તમ તારે લડી લ્યો ભાઈ,
હા બસ,
તો તમ તારે લડી લ્યો, બીજું હું કહું? હું તમ તારે ધીમા હું અત્યારે સમાજ છે
હાજી લડવાનું જ છે. બાકી જો
દેહુર હવે, એ
તો એમાં દુશ્મન વટું થઈ જાય, મારે કાંઈ ફેરાય ન પડે.
હું
દેહુર હવે એન્ટ્રી હવે નિકુલ પરમારની થઈ.
હવે મેં તમને હવે તમારે મારે વાત નથી સાંભળો, મારી વાત સાંભળો, તમારી હારે મારે વાત નથી કરવી, મારી વાત તમારે હારે મારે વાત નથી કરવી.
હવે તમ તારે તું જોઈ લેજે હવે તારા દિવસો તું જો, તને એક વાર તો છોડી દીધો તો હવે બીજી વાર નહીં છોડું.
હવે તમે પકડાઈ ગયા વાતે.
તું જો હવે તારા ઓડિયો ચાલુ થાય.
હવે તમે એ એ એ એ સુતિયા તું બોલમાં, એ તું બોલમાં, એ તને કોઈ ડયો નથી કર્યો.
એ ડોફા, મેં તને ગાળ નહીં દીધી એમ નહીં, પણ મેં તને ગાળ નહીં દીધી, પ્રેમથી વાત કરું.
તારી ને તારી સમાજના આગળ નકર તને ગાળ્યું ખવડાય કે તો આ દેવ રાતે બંધ થઈ ગયો, હાથે કરીને હું લ્યા હળિયું કરવા જાય, તું બંધ થઈ જા, બંધ થઈ જાય એમ તને કીધું.
અને મારી સમાજ વાળા તું એ પહેલા આવું જ કીધું તું કે તારી સમાજ વાળા ફોન કરશે.
તું ઓલાને દે ફોન,
મારી સમાજ વાળા ખબર હે ને, ધોકો ગાળી દીધો તો ટ્રિપલ માં લઈને, ટ્રિપલ માં લઈને.
તું તારી સમાજનું અત્યારે ભાઈ કોઈ નામ લે છે?
અને અત્યારે ધ્યાન રાખજે,
તું સાની માની નો બેસ ઘરે.
પેલા નિકુલભાઈ,
અત્યારે ધ્યાન રાખજે, તારી માં ચોદાઈ ગઈ હવે.
અને આ નિકુલ
દેહુર, દેહુર તારી માં ચોદાઈ ગઈ અત્યારે હાલ. હવે 5 સેકન્ડમાં તારી માં ચોદાઈ ગઈ હવે.
આને કાઢો વૈસે હું એમ કહું, નકર ઊંધી ઉપડશે હો.
નિકુલભાઈ,
હા બોલો દીપકભાઈ.
એ તમે સુરત થી ઓલા ભાઈ તમને ગોતે છે, ધ્યાન રાખજો ભાઈ.
હા, અમારે ધ્યાન રાખવું પડશે. અરે તારો બનેવી એ વિરમ ગામમાં રહે દેહુર.
અરે આ નિકુલ ને, આ નિકુલ ને, આ નિકુલ નહીં, ઓલો મારી હારે કાલ વાત કરી ગયો ઈનું હું કહું.
હા, મારું નામ નહીં ને તો ભાઈ મને કહેજે.
તારું નામ નહીં, ઓલો બીજો કાલ જાગ્યો છે એક નવો, અત્યારે એક બધો જાગ્યો એક બહુ ધર્મનો વિરોધ કરવા.
તો એનો ઓડિયો તો આવ્યો નહીં.
હા, અનિલ શેખલિયાને કહી તું તારો ફોન તો ચાલુ કર.
તો હું એના તો ખૂન કરાવી નાખી ભાઈ,
હે એનું કામ છે મારે,
એમને એનું મર્ડર કરાવી નાખી તું સુરતમાં.
એનું હું એ ક્યાં મેં કીધું ભાઈ એનું મર્ડર કરશું,
તે તું કે ને આ માણસો ગોતે છે,
એ ગોતે છે એને, એને કામ છે, એને પૂજવાનો છે અમારે બધાને, તમને પૂજવાના છે.
દેહુર પરમાર હું આવી જાઉં?
અને મેં કીધું તમારી મારી વાત પૂરી થઈ ગઈ, તમે કીધું છે કે ભાઈ હું દેવી પૂજક, તો અમારો ઝહલો વાઘરી બોલે છે ના સતુ બુઆ, તો તમારે વાઘરીને કઈ છે નહીં, બરોબર?
કાંઈ વાંધો નહીં. એ તો ભાઈ દેહુર હમણાં કાયદેસર કરવા પડશે તો પછી જોઈજો.
તમે તમારી વાતે પકડ્યા, મેં સમજો, મેં તમે તમારી વાતે પકડાના, હું એ તો નથી કીધું કે ભાઈ તમે દેવી પૂજક રહ્યો. આપણે ત્રણ જાતિ થી, હું તમને કાલનો સોટ્યો
ના ભાઈ ના, ત્રણ જતી છે ને અત્યારે દેવી પૂજક જ બોલવાનું છે.
ભીલ છે ભીલ, ભીલ છે ભીલ, એમ ભીલ, આદિવાસી ભીલ છે.
એટલે ભાઈ તને હજી તું ભણેલો નથી દેહુર, રેવા દે, તું ભણેલો નથી, તને આમાં કાયદેસર કોઈને ખબર નથી આપણે કોણ થઈ હજી તને ખબર નથી.
એટલે એ તો પણ આ રેકોર્ડિંગ સાંભળે છે એને ખબર પડશે કોણ ભણેલો છે ને કોણ નથી. ભીલ છે ભીલ, અને દેવી તુકારો જ કરે, દેવી તુકારો જ કરે, એને દેવી કહેવાય. બાકી સમજો દેવી પૂજક બોલીને બોલે ને એને મેલડી ન કહેવાય હો.
દેવી તુકારો ન કરે, દેવી
એવા 1800 ભુવા છે.
દેવી કોઈ તુકારો ન કરે. હા ભાઈ,
એ ભાઈ ફોન કાપો, હાથે કરીને સુલ્યાવો જદ્દો ને હાથે કરીને ખોટી તમારે
કેમ કેમ ફોન કાપો?
એટલે ફાટી જઈ દેહુર, ફાટી જઈ દેહુર, ફાટી જઈ હવે તારી.
રેકોર્ડિંગ ચડાવવાની કરો. હવે તો પકડાઈ ગયા, હવે વાતે પકડાઈ ગયા તમે. અરે ફાટી તો તમારી ગઈ એટલે તમારે થરી કોલ લેવા પડ્યા.
અરે આ તારો બાપ લાવી હવે.
આવા સુતીઓને દારૂડિયાને લઈને મારે વાત હું કરવી તમારી રે?
એક બાપનો હોય ને તો ફોન ના કાપતો, એક બાપનો હોય ને અને અસલ દેવી પૂજકની ઓલાદ હોય ને વાઘરી હોય ને તો ફોન ના કાપતો.
પણ તારી જેવા એ તમારી જેવા દારૂડિયો હારે મારે વાત શું કરવી? હે ભાઈ,
એ નિકુલભાઈ
અરે એક જ દેવી પૂજકની ઓલાદ હોય ને તો ફોન ના કાપતો.
આને થરી કોલ લેવાનું કારણ શું?
એમ
થ્રી કોલ નહીં લે એ ગાંડા, એ અભણ, એ વાંઢા, એ વાંઢા થ્રી પોલ ના કહેવાય, કોન્ફરન્સ કહેવાય.
આને થરી કોલ લેવાનું કારણ શું હતું એ તો મને કયો.
વાંઢા થોડું શીખ, શીખ વાંઢા, અમે તને શીખવાડવાનું આવ્યું.
ઈ માય ગયું તો રેકોર્ડિંગ સાંભળશે એને ખબર પડશે. આને લેવાનું કારણ જો કેવો બોલે, જો સોટી ગયો ને એક ધારો, જો સોટી ગયો ને એક ધારો.
એ વાંઢા, એ વાંઢા શીખ થોડું, વાંઢા શીખ.
પણ તો વાત નથી કરી શકતો દેહુરભાઈ, વાત કરીને તું તારે ભલે નહીં છોટી ગયો.
પણ એને લેવાનું કારણ હું? એને મેં કાળો ધોળો નથી કીધો, એને કામ શું છે મારે?
એ ગાયડું તમે એટલે બોલ્યા નહીં ભાઈ.
અરે આ તો ઉઠતા સમાચાર આયેલા કે ઓલા નિકુલ પરમાર ને ગોત, નિકુલ
એને ગાળ્યું બોલવા લાવ્યો એમ વચ્ચે.
એ તું ગાયડું બોલ્યો
પરમાર ને ગોત ત્રણ
કોકની બેન દીકરીઓ,
તારે બાપુ બોલે.
દાડા કો.
એ કોકની બેન દીકરીઓ સાંભળે ને ખોટા સંસ્કાર આવા જાય એવા, એની કરતા આવું આવાને હું લેવા લાવો તમે?
એટલે એ દેવું તું કેતો તો કે ત્રણ
ગાયડું બોલ્યા ઈ તારે તમારી લીલા હે.
કોકની બેન દીકરીઓ બગડે, સમાજની બેન દીકરીઓ બધે પારકી બેન દીકરીઓ સાંભળતું હોય આ બધું ને આવા તમે આવાને લાવો હોય છે.
દાડાથી નિકુલ પરમાર ને સુરતમાં ગોત.
મેં તમને કીધું ભાઈ કઈ ગાય?
એ દેહુર,
મેં તમને ગાળ દીધેલી કોઈ દી?
એ દીપકભાઈ, આ દેહુરભાઈ એવું કહેતા હતા કે
હા,
એટલે એ તું છે ને, એ તું ફોન કેમ ને ભાઈ, મારે તમારે વાત નથી કરી, હવે જે કરવી તે થઈ ગયો ભાઈ, મારે જે મુદ્દો જોતો તે મળી ગયો.
નિકુલ પરમાર ને ત્રણ દાડાથી સુરતમાં ગોત. ફાટી ગયા યાર, ફાટી ગયા દેહુર, તારો બનેવી હવે મેદાનમાં આવી ગયો હવે.
મારે પણ એવી નવરાય જ નથી તમારે વાત કરવાની. દીપકભાઈને કહું તમે રૂબરૂ મળો, આપણે બે ભાઈ વાત કરી લેવી, જે કરી હોય ને પછી સમાજને કહી દેવી.
દીપકભાઈ, તમે તમારી રીતે વાત કરો, હું એક શબ્દ નહીં બોલું.
તું વાઘરી છે તું તારે.
તું સોટી ગયો એક ધારો દારૂડિયા.
હલો,
દીપકભાઈ, તમે વાત કરો.
વાત કરો, વાત કરો.
હા બોલો
બોલ ભાઈ બોલ.
બોલો
હું દેહોર થઈ આ હું આમાં પરિણામ હું હતા ભાઈ માં કેતો
પરિણામ. હાલો હું તમને સમજાવું.
મને તું હું સમજાવતો હતો ભાઈ?
કાલ 42 લાખ સતુ ભુવાએ દીધા ના, તમને મેણું અડ્યું કે નહીં?
હા, મારે હેનું મેણું? મેં તો હમુનું સારું કર્યું.
મેને સતુ ભુવા, એ ભાઈ જો ખોટું ન હાલો, તમે ધીરાતે વાત કરો.
હું તો સમાજની દીકરીઓનું સારું કર્યું. હું આજે થઈને સમાજની દીકરીઓનું સારું કર્યું.
સારું કે હાલો, એ સતુ ભુવા સારું કર્યું ખોટું?
હે, ઈ ક્યારે કર્યું? દીપક થોડા સમયે વિરોધ થયો કર્યો ને ત્યારે થયો.
વાહ ભાઈ વાહ, નકર તો એટલે ભાઈ એવી તો કેટલી દીકરીઓ દઈ દીધા તમે. શું એટલે ભાઈ રોંગ જવામાં એવી તો કઈક દીકરીઓ દઈ દીધા તમે, ક્યાં વાત કરો?
ઈ કેટલી દીકરીઓ દીધા? દેવી પૂજકની દીકરીઓ દીધા? હે, દેવી પૂજકની દીકરીને દીધા હોય તો મને એક દાખલો બતાવ.
અને સતુ ભુવા છે ને ના દેવી પૂજક કેટલા જાય ને એનાથી કોઈ અભડાતા નથી, એ બિચારા રેડી હાલે છે ને રેડી હાલવાના છે.
ભાઈ તને ન ખબર હોય, અરે ભાઈ તું નાનો છોકરો છો, તને ન ખબર હોય.
તમે તો તમે બાથરૂમ નું પૂછ્યું શું લે? હાલો એ મને કયો તો, મને એ શબ્દ ખટકે તમારો. હાલો એ મને એટલું મને મારા મગજનો થાર કરજો, એ મને પૂછો મને કયો તો.
હું
તમે એને તમે વાઘરીનું તમને ખોટું લાગ્યું હતું કે સતુ ભુવા અમારું અપમાન કરે છે, તો તમારે બાથરૂમ નું શું લ્યા પૂછવું જોઈએ?
એનું બાથરૂમ
તમે એના સતુ ભુવા કેટલા બાથરૂમ કર્યા છે ને એક કરવાનું કેવું છે ને ના ખાવાનું હું હું છે ને હું હું ખાવાનું રાખો છો, તમે 500 રૂપિયા લ્યો છો.
વાત જો, વાત સાંભળ સાંભળ, હવે એનો જવાબ આપું, સાંભળ ભાઈ.
એ ભાઈ આપણી સમાજમાં નથી લેતા રૂપિયા? હા,
વાત જયારે વિરોધ નહીં થાય ને તો બધી વાતો નીકળે.
એટલે ભાઈ ખોટી વાત પડે, એ વસ્તુ ખોટું પડે.
હા નિકુલભાઈ, શું થાય?
અને બીજી વાત ઈ, હાલો હાલો બીજી વાત ઈ કે અત્યારે ઓલો રાજકોટમાં, રાજકોટ, હાલો મારી વાત સાંભળો, અત્યારે ઓલા રાજકોટમાં માંડવા પકડાવે છે.
હું તમને એક વાત કરું, મારી વાત સાંભળો. દેવુરભાઈ, એક જ મિનિટ, કે હું કઈ ખોટું નહીં બોલું.
ચુડાસમા ભાઈ મારી વાત સાંભળો.
હું એક તમને એક વાત કરું, મારી વાત સાંભળો.
એટલે આને કોને વચ્ચે લાવે? તું તારી સમાજનું કે એટલે તને કોઈ કે એટલે તને બોલવાનું?
અલા પણ હું એક સારી વાત કરું સમાજ માટે.
એટલે ભાઈ આ મારે ફોન કાપી નાખો, મને મેળ ન આવે આવા સુતિયા વેડા કરવાની.
मैं तो नहीं दीवारों में, ना पत्थर की कोई जात हूँ, मैं तो हूँ दिलों में बसता, फिर किस बात की ये बात है। मैंने नफरत बोई नहीं, ना तलवार उठाई कभी, शब्दों से सच कहा बस, फिर किस बात की ये लड़ाई है। धर्म के नाम पर बांट दिया इंसान को इंसान से दूर, मैं तो सवाल बनकर आया, फिर किस बात का ये शोर है। जो सच से डर जाए वही आवाज़ दबाने पर उतरे, मैं तो आईना दिखलाऊं, फिर किस बात की ये लड़ाई है।